નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયના વિભાગ ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે. સૌથી પહેલા આપણે વાત કરીએ કે ભાઈ આ આઈએમપી પ્રશ્નોની પીડીએફ તમારે ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. અને ડી વિભાગની અંદર ટોટલ એકવીસ માર્ક્સના પ્રશ્નો તમને પૂછાશે. તો એ એકવીસ માર્ક્સના ક્વેશ્ચન છે, એમાં જનરલ વિકલ્પ તમને આપેલો હોય એટલે દસ ક્વેશ્ચનમાંથી સાત લખવાના, સાત તેરી એકવીસ. દરેક ક્વેશ્ચનના કેટલા માર્ક હોય? ત્રણ માર્ક હોય. તો દસમાંથી સાત લખવાના. હવે કયા કયા ચેપ્ટરમાંથી હશે? તો કે ભાઈ પહેલા ચેપ્ટરમાંથી એક ક્વેશ્ચન હશે, બીજા ચેપ્ટરમાંથી બે પ્રશ્ન હશે. તો જે ચેપ્ટર પછી મેં સ્ટારની નિશાની કરેલી છે એનો મતલબ એવો થાય કે ભાઈ એમાંથી બે ચેપ્ટર છે, રાઈટ? કદાચ તમે પીડીએફ સીધી ડાઉનલોડ કરી હોય ને તમને ખ્યાલ ન આવે તો સ્ટારવાળો જે ચેપ્ટર છે એમાંથી બે પ્રશ્નો છે. પાંચમામાંથી એક ક્વેશ્ચન, છઠ્ઠા ચેપ્ટરમાંથી એક, સાતમામાંથી એક, આઠમામાંથી એક ક્વેશ્ચન, નવમામાંથી બે અને દસમામાંથી એક ક્વેશ્ચન. આ સિવાય બીજા એક પણ ચેપ્ટરમાંથી ડી વિભાગમાં ક્વેશ્ચન આવતા નથી. એટલે એ ચેપ્ટરને તમારે સ્કીપ કરવા હોય કરવા હોય તો નહીં, કરી જ દેવાના. એ જે ચેપ્ટર છે બ્લુપ્રિન્ટ પ્રમાણે તમારે તૈયારી કરવાની થાય તો આટલા ચેપ્ટર તૈયાર કરવાના, પહેલું, બીજું, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. વચ્ચેના જે ચેપ્ટર સ્કીપ થયા એ તમારે મૂકી દેવાના, એમાંથી ડી વિભાગના ક્વેશ્ચન આવશે નહીં. બીજા આપણે વિડીયો મૂકીએ એમાં કહીશ કે ભાઈ કયા કયા વિભાગમાં પ્રશ્નો આવે છે તૈયાર કરવાના. પહેલા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો. તમારે અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવો છે તો એમાં ઇન્ટરનેટ અથવા તો ઇન્ટરનેટ ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી થાય છે એ સમજાવવાનું છે. પછીનો ક્વેશ્ચન છે આકૃતિ અને આલેખ વચ્ચે તફાવત આપો. આકૃતિ અને આલેખ, એક સાઈડ આકૃતિ લખી દેવાનું, એક સાઈડ આલેખ લખી દેવાનું, વચ્ચે લીટી પાડી દેવાની અને બંનેનો તફાવત લખી દેવાનો. ત્રણ માર્કમાં છે એટલે પાંચેક મુદ્દા લખવાના, પાંચથી સાત મુદ્દા. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે અભ્યાસની અંદર કમ્પ્યુટર ટેકનોલોજીનું મહત્વ લખવાનું છે. અને બહુ ઇઝી ક્વેશ્ચન છે કે ભાઈ તમે અત્યારે માનો કે ઇન્ટરનેટના માધ્યમથી મને જોઈ રહ્યા છો તો આ તમે મોબાઈલમાં જોઈ રહ્યા છો, પણ આ સેમ ટુ સેમ વસ્તુ તમે કમ્પ્યુટર માટે એપ્લાય કરી શકો. શિક્ષણની અંદર અત્યારે મોટા ભાગે આ બધી જે વસ્તુ છે ઓનલાઈન એજ્યુકેશન થતું જાય છે, તો આ પ્રશ્ન તમને મોઢે આવડે એવો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત જણાવો. આકૃતિ દોરતી વખતે અને આલેખ દોરતી વખતે કયા કયા મુદ્દા એવા છે કે જે ધ્યાનમાં રાખવા જોઈએ એ લખવાનું. એના પછી અર્થશાસ્ત્રની અંદર આલેખ અને આકૃતિનું શું મહત્વ છે. ત્રણ ક્વેશ્ચન થયા આકૃતિ અને આલેખના, મતલબ કે આઈએમપી તો છે. તફાવત થયો. બીજી વસ્તુ થઈ કે ભાઈ આકૃતિના આલેખ દોરતી વખતે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી. અને છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ અર્થશાસ્ત્રની અંદર આકૃતિના આલેખ આનું મહત્વ શું છે.
ત્યાર પછી આપણે બીજા ચેપ્ટરના ક્વેશ્ચનની વાત કરીએ તો બીજા ચેપ્ટરમાંથી જીવનની ભૌતિક ગુણવત્તા આંકની મર્યાદા ટૂંકમાં સમજાવો. મતલબ કે પ્રશ્નો તમારે સમજવાનો છે પહેલાં તો કે ભાઈ જીવનની ભૌતિક ગુણવત્તા આંક એની મર્યાદા કઈ છે, મતલબ કે ખામીઓ કે છે, ઉણપ. એના પછી છે આકૃતિ વિકાસ અને આર્થિક આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ, આ વચ્ચેનો તફાવત લખવાનો છે. એક સાઈડ આર્થિક વૃદ્ધિ, એક સાઈડ આર્થિક વિકાસ, આ બંનેનો તફાવત લખવાનો છે ત્રણ માર્કની અંદર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે માનવ વિકાસ આંક એનું મહત્વ સમજાવો. ચોથો ક્વેશ્ચન છે માનવ વિકાસ આંકના ઘટકોની સમજૂતી આપો. બે ક્વેશ્ચન થયા માનવ વિકાસ આંકના, પહેલું મહત્વ અને એના પછી એના ઘટકો. પાંચમો પ્રશ્ન છે માથાદીઠ આવક એટલે શું? માથાદીઠ આવક દ્વારા કઈ કઈ રીતે દેશનો વિકાસ જાણી શકાય છે એ તમારે લખવાનું. ત્યારબાદ પાંચમા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો પાંચમા ચેપ્ટરમાંથી ગરીબીનું સ્વરૂપ જણાવો અને પ્રશ્ન ફેરવીને પૂછવો હોય તો એવી રીતે પૂછાય કે ભાઈ ગરીબીના લક્ષણો સમજાવો. સ્વરૂપ પૂછાય કે લક્ષણ, બંને એક જ છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ગરીબી દૂર કરવાના રોજગારલક્ષી કાર્યક્રમ જણાવો. તમે કોઈ વ્યક્તિને રોજગારી આપી દો, મતલબ કે નોકરી આપી દો અને ધંધે લગાડી દો તો ગરીબી થોડી ઘણી દૂર કરી શકાય. તો ગરીબી દૂર કરવા માટે રોજગારલક્ષી કયા કયા કાર્યક્રમો છે એ તમારે લખવાના. દૂર ગરીબી દૂર કરવાના ઉપાય સમજાવો. ગરીબી દૂર કરવી તો કેવી રીતે કરી શકાય એના ઉપાયો તમને પૂછાશે. ત્યારબાદ દેશમાં આવકની અસમાનતાના આધારે ગરીબીની તીવ્રતા કેવી રીતે જાણી શકાય એ સમજાવો. આટલા પ્રશ્નો હતા પાંચમા ચેપ્ટરમાંથી. ત્યારબાદ છઠ્ઠા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની આપણે વાત કરીએ તો છઠ્ઠા ચેપ્ટરમાંથી અર્ધ બેરોજગારીનો ખ્યાલ સમજાવો. અર્ધ બેરોજગારી કોને કહેવાય એનો ખ્યાલ તમને પૂછાઈ શકે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે પ્રચ્છન્ન બેરોજગારીનો ખ્યાલ ઉદાહરણ સહિત સમજાવો. પ્રચ્છન્ન બેરોજગારી કોને કહેવાય કે ભાઈ જેને આપણે છુપી બેરોજગારી પણ કહીએ છીએ, જે મોટાભાગે ખેતી સાથે સંકળાયેલી હોય. માનો કે એક એક્ઝામ્પલ આપું, તમારી પાસે પાંચ વીઘા જમીન છે ને એમાં બે વ્યક્તિ તાગી જાય એમ છે કામ કરે, છતાં એમાં ચાર વ્યક્તિ કામ કરતા હોય તો આવક તો એટલી જ પ્રાપ્ત થવાની છે, સામુના ચાર વ્યક્તિ રોકાણા એમાં, પણ બીજા બે જે એક્સ્ટ્રા રોકાણા એ જે રોજગાર બેરોજગાર છે એને શું કહેવાય? પ્રચ્છન્ન બેરોજગારી કહેવાય, છુપી બેરોજગારી. ત્રીજો ક્વેશ્ચન છે ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે, સમજાવો. એક રિપોર્ટ એવું કહે છે કે ભાઈ એંસી ટકા ડિગ્રી ધારક લોકો નોકરી માટે એલિજિબલ નથી. શેના કારણે? તો કે ભાઈ એ લોકોને જે શિક્ષણ આપવામાં આવ્યું છે એ એના ક્ષેત્રને લગતું છે જ નહીં. એક એક્ઝામ્પલ આપું, માનો કે હું અત્યારે ભણાવતો હોઉં તો હું બીએડ કરેલો છું, એટલે મતલબ મારું ફિલ્ડ છે, તો હું જે ક્ષેત્ર સાથે સંકળાયેલો છું શિક્ષણમાં, મતલબ કે ભણતરમાં, તો એ જ ફિલ્ડની અંદર હું જોબ કરું તો મને વધારે ફાવે, કામ કરવાની વધારે ચીવટ હોય. પણ એની એ જ વસ્તુ મને કદાચ કોઈ બીજા કામમાં સોંપવામાં આવે તો એટલું બધું થઈ શકે નહીં. તો અહીંયા શું કહે છે કે ભાઈ ખામીયુક્ત શિક્ષણ એ બેરોજગારી માટે જવાબદાર છે, સમજાવો. તમારે ઉદાહરણ સાથે સમજાવવાનું. ચક્રીય બેરોજગારીનો ખ્યાલ આપો.
ત્યારબાદ ભારતમાં બેરોજગારી થવાના કારણો જણાવો. કયા કયા એવા કારણો છે કે ભાઈ જેના કારણે ભારતની અંદર બેરોજગારીનું પ્રમાણ છે? ભારતમાં બેરોજગારી ઘટાડવાના ઉપાય જણાવો. બેરોજગારી ઘટાડવી હોય તો શું કરી શકાય એ તમને પૂછવું છે. ત્યાર પછી આપણે સાતમા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો સાતમા ચેપ્ટરમાંથી નીચા મૃત્યુદરના કારણો તમને પૂછાઈ શકે. એના પછી વસ્તી વિસ્ફોટ વિશે ટૂંકમાં માહિતી આપવાની છે. વસ્તી વિસ્ફોટ આવો પ્રશ્ન ન પૂછાય તો વસ્તી વધારો આવો શબ્દ વપરાય. જે વપરાય આપણે શેની સાથે લેવા દેવા છે? પ્રશ્નનો જવાબ લખવા સાથે. વસ્તી વિસ્ફોટ પૂછાય તોય ભલે અને વસ્તી વધારો પૂછાય તોય ભલે. ત્યારબાદ ભારતમાં ઊંચા જન્મદર માટેના આર્થિક કારણો સમજાવો. એના પછી વસ્તી નિયંત્રણના ઉપાય સમજાવો. ટૂંક નોંધ લખો ભારતમાં જાતિ પ્રમાણ. જાતિ પ્રમાણ નથી પૂછાતું એવી રીતે પૂછાય કે ભાઈ ભારતમાં લિંગ પ્રમાણ સમજાવો. ટૂંકમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા જે છે એ પ્રશ્ન થઈ ગયો આખો. આઠમું ચેપ્ટર, કૃષિ એ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ સમાન છે, આ વાક્ય સમજાવવાનું છે. ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે પાકની ફેરબદલી સમજાવો. ત્યાર પછી નીચી ખેત ઉત્પાદકતાના કારણો સમજાવો. મતલબ કે પાક ઉત્પાદન ઘટે છે, ખેતીની અંદર ઉત્પાદન ઘટે તો એના માટેના કયા કયા કારણો છે, કારણો સમજાવવાના છે. ત્યાર પછી ચોથો ક્વેશ્ચન છે કૃષિ સંશોધનની ચર્ચા કરો. આટલા ક્વેશ્ચન આઠમા ચેપ્ટરમાંથી હતા. હવે નવમા ચેપ્ટરના પ્રશ્નોની વાત કરીએ તો નવમા ચેપ્ટરમાંથી વિદેશ વેપારના કારણો ટૂંકમાં સમજાવો. ત્યાર પછીનો ક્વેશ્ચન આંતરિક વેપાર અને વિદેશ વેપાર આ બંને વચ્ચેનો તફાવત લખવાનો છે. નેક્સ્ટ, હુંડિયામણ દર ઉપર ટૂંક નોંધ લખો. ચોથો પ્રશ્ન છે લેણદેણ તુલાના ચાલુ ખાતા અને મૂડી ખાતા આ બંને વચ્ચેનો તફાવત આપો. પાંચમો ક્વેશ્ચન છે લેણદેણ ખાતાના લેણદેણ તુલાના ખાતાઓ વિશે સમજૂતી આપો. છઠ્ઠો ક્વેશ્ચન છે ભારતમાં વિદેશ વેપારનું કદ સમજાવો. આટલા ક્વેશ્ચન તમારે નવમા ચેપ્ટરમાંથી તૈયાર કરવાના છે. ત્યાર પછી આપણે દસમા ચેપ્ટરની વાત કરીએ, દસમું અને છેલ્લું ચેપ્ટર, તો એમાંથી તમને નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ સમજાવવાનું પૂછાય, સ્પષ્ટ કરવાનું પૂછાઈ શકે. નેક્સ્ટ ક્વેશ્ચન છે વિશિષ્ટ આર્થિક વિસ્તાર સમજાવો, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, ટૂંક નોંધ લખવાની છે એના વિશે. ત્યારબાદ મૂડીરોકાણને આધારે ઔદ્યોગિક માળખું સમજાવો. ચોથો ક્વેશ્ચન માલિકીના આધારે ઔદ્યોગિક માળખું સમજાવો. પહેલા મૂડીરોકાણના આધારે, પછી માલિકીના આધારે, બંને ક્વેશ્ચન આઈએમપી છે. વિશિષ્ટ આર્થિક વિસ્તાર ઉપર જે ક્વેશ્ચન મેં તમને કીધું કે ભાઈ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન વાળો, એનો એક ક્વેશ્ચન રિપીટ થયેલો છે. તો આટલા પ્રશ્નો જે તમને અહીંયા પાંચ આપ્યા છે, ચારક પ્રશ્નો છે, એક તો રિપીટ થયેલો છે. તો આટલા પ્રશ્નો તમારે ડી વિભાગ માટે આઈએમપી છે. આના સિવાય બીજા એક એક ક્વેશ્ચન તમારે કોઈ જગ્યાએથી તૈયાર કરવા જવાનું નથી. આટલી વસ્તુ તમે કરી નાખો એટલે તમારું અર્થશાસ્ત્રનું મોસ્ટ ઓફ બધું આવી ગયું, રાઈટ? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.